શનિવારે ન કરો આ 8 કામ. પહેલું, શનિવારે છોકરીને તેના સાસરે ન મોકલવી જોઈએ. બીજું, શનિવારે દારૂ પીવો સૌથી ઘાતક માનવામાં આવે છે. આ તમારા સારા જીવનમાં તોફાન લાવી શકે છે. ત્રીજું, શનિવારે તેલ, લાકડું, કોલસો, મીઠું, લોખંડ કે લોખંડની વસ્તુઓ ન ખરીદવી જોઈએ, નહીંતર તે કોઈ પણ કારણ વિના વાગણ બની જશે અને તેને અચાનક ભોગવવું પડશે. ચોથું, આ દિવસે વાળ કાપવા કે નખ કાપવા પણ વર્જિત માનવામાં આવે છે. પાંચમું, આ દિવસે મીઠું, તેલ, ચામડું, કાળું તેલ, કાળા ચપ્પલ, લોખંડની વસ્તુઓ ન ખરીદવી જોઈએ. મીઠું ખરીદવાથી દેવું વધે છે. પેન, કાગળ અને સાવરણી ખરીદવાનું ટાળો. છઠ્ઠું, શનિવારે દૂધ અને દહીંનું સેવન ટાળો. જો તમારે પીવું હોય તો તેમાં હળદર અથવા ગુણધર્મો ઉમેરો. આ દિવસે તમારે રીંગણ, કેરીનું અથાણું અને લાલ મરચું ખાવાનું પણ ટાળવું જોઈએ. સાતમું, આ દિવસે જૂઠ બોલવાથી નુકસાન પણ થઈ શકે છે. માર્ગ દ્વારા આ કાર્ય કોઈપણ દિવસે ન કરવું જોઈએ. આઠમું, કોઈપણ ગરીબ, સફાઈ કામદાર, અંધ, અપંગ, લાચાર અને અસહાય સ્ત્રીનું કોઈપણ રીતે અપમાન ન કરવું. આ 5 વસ્તુઓનું દાન અવશ્ય કરો. પહેલું, લોખંડની વીંટી દાન કરો. શનિ માટે સરસવના તેલનું દાન અને ઉપયોગ કરવાથી ખૂબ જ અનુકૂળ પરિણામ મળે છે. તમારો ચહેરો તેલમાં જોઈને કોઈ ગરીબને દાન કરો અથવા પીપળાના ઝાડ નીચે મૂકો. ત્રીજું, કાળી અડદની દાળ અને કાળા તલનું દાન કરો. ચોથું, લોખંડના વાસણ જેમ કે તળી, તપેલી, સાણસીનું દાન કરો.